આજરોજ ગારિયાધાર ખાતે રોય પટેલ સમાજની વાડીમાં અમરેલી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આપ અને congress party ઇન્ડિયા ગઠબંધનની બેઠક યોજાઈ. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં રોય પટેલની વાડીમાં આજરોજ સવારના દસ કલાકે અમરેલી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આમ આદમી પાર્ટી અને congress party સાથે મળી ઇન્ડિયા ગઠબંધનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત ગારિયાધાર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણી તથા લોકસભાના ઉમેદવાર શ્રી જેનીબેન ઠુમર તથા દિલીપસિંહ ગોહિલ, વીરજીભાઈ ઠુમર, પ્રતાપભાઈ દુધાતા, મેહુરભાઈ લવતુકા, Pravinbhai Rathod, J P Kheni, P M Kheni, D L Khut, Vallabhbhai Maniya, Madhubhai Maniya, Govindbhai Mordiya, R K Radhe charitable ટ્રસ્ટના પ્રમુખ સુરત તથા રફીકભાઈ ખેરડિયા, આર કે ચૌહાણ, ચિરાગ એમ પરમાર તથા અધિકારીઓ, પદાધિકારીઓ, મહાનુભાવ તથા તાલુકા શહેર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગ્રામ્ય વિસ્તારમાંથી કાર્યકર્તાઓ તમામ ઉપસ્થિત રહ્યા હતા અને બપોરનું ભોજન સૌએ સાથે લીધું હતું અને કાર્યક્રમ પૂર્ણ થયો હતો. A M P news India.
આજે ગારિયાધાર તાલુકાના આગેવાનોની જે મીટિંગ યોજાઈ, એમાં આવનારી વિધા લોકસભાની જે ચૂંટણીઓ છે એમાં મુદ્દાઓ ફક્ત સ્થાનિક રહેવાના છે, લોકોની માંગણીઓ ફક્ત સ્થાનિક વિકાસની રહેવાની છે અને મારો પણ જે વિઝન પાંચ વર્ષનું ચૂંટાઈને આવવાના છે એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે આ વખતે પરિવર્તનની લહેર કરી છે. જેની ઠુમર પોતે લડી નથી રહી, જેની ઠુમરના બદલે ઘર ઘરથી દરેક મહિલાઓ અને લોકો લડી રહ્યા છે. એટલે મને તો કોઈ શંકાને સ્થાન નથી. પણ આ વખતે જે છેલ્લા પંદર વર્ષ ફક્ત ને ફક્ત વિકાસની વાતો કરી, ફક્ત મોટા બણગાઓ ફૂંક્યા, લોકોને ગુમરાહ કરવાના પ્રયત્ન કર્યા, લોકોને પોકળ અને નિષ્ફળ જે વાયદાઓ કર્યા, એનાથી જનતા ખૂબ જાગૃત થઈ ગઈ છે. સામે આવે કે ન આવે, તમારા કોઈ તંત્રથી જનતા આ વખતે ડરવાની નથી. આ લડાઈ એ ફક્ત તંત્ર સામેની લોકોની સીધી લડાઈ છે. જેની ઠુમર એકલી નથી લડી રહી. જેની ઠુમર જીતશે તો લોકોનો વિજય થવાનો છે અને સંસદીય મત વિસ્તાર ક્ષેત્રનો વિકાસ થવાનો છે. એ નેમ સાથે નીકળ્યા છે અને નેમ અને ગુજરાતમાં જે છવ્વીસમાંથી છવ્વીસ સીટના બણગા ફૂકે છે એની બ્રેક આ વખતે અમરેલી loksabha બેઠક બધા બ્રેક લગાવી દઈને બતાવવાની છે, એમાં પણ કોઈ શંકા નથી.
છે ને કોંગ્રેસને નાનામાં નાના વર્ગને બોલતો કર્યો. વાલ્મીકી સમાજનો મારો કાર્યકર્તા આજે અમારી વચ્ચે બોલી શકે, દલિત સમાજનો કાર્યકર્તા બોલી શકે, આદિવાસી સમાજનો પ્રેસિડેન્ટ બની શકે. આ બંધારણ જો કોઈ ઘડ્યું હોય તો બાબા સાહેબ આંબેડકર આભારી છે. આ બચાવવું છે કે કેમ? જેની બેન જીતી જાય, હારી જાય, એનીથી અમને વ્યક્તિગત કોઈ ફરક પડે એમ છે કે હું નહીં કહું, પરંતુ જો જેનીબેન જીતી શકે તો congress અને આપનો એક આ વખતનો જનાધાર અને લોકોમાં જામ આવવાની છે. લોકોનો માહોલ બદલાનો છે. એ બદલાયેલા માહોલમાં gariyadhar પાછળ ન રહીએ. મારા પ્રેસ મીડિયાના મિત્રો પણ એને કેવું ચોથી જાગીર છે. આજે આવ્યું છે અબ તકમાં, વાંચી લેજો. જો આ વખતે કદાચ સરકાર ન બની શકે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બને તો છાપા બધા બંધ થઈ જવાના છે, માહિતી પ્રસારણ બંધ થઈ જશે, તમે બોલી નહીં શકો એ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ જશે. તમારે તમારા બંધારણીય અધિકારો ભોગવવા છે કે કેમ? એની ચૂંટણી છે જેનીબેન ઠુમ્મરની.